Hello, good morning. હું છું Dr Monika Patel. શું તમારું વજન પણ એબનોર્મલી વધી રહ્યું છે? શું તમને એના પાછળનું કારણ ખબર છે? નોર્મલ અવસ્થામાં વજન વધવું, જેવું કે પ્રેગ્નન્સી દરમિયાન, જીમ કરવાથી અથવા તો કિશોર અવસ્થામાં, તે નોર્મલ છે. પણ કોઈ પણ કારણ વગર એબનોર્મલી વજન વધવું તે કોઈ રોગનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે છે, જેવા કે ડાયાબિટીસ, થાઇરોઇડ, PCOD અથવા તો PCOS, metabolic disease, હૃદય, કિડની, લીવર જેવા અંગોના ડિસીઝ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી ખૂબ જ લાંબા સમયથી લેવામાં આવતી સ્ટીરોઇડ મેડિસિન્સ, જેના લીધે વજન વધી શકે છે. જો તમારું વજન પણ કારણ વગર એબનોર્મલી વધતું જતું હોય તો તેને અવગણશો નહીં, કારણ કે તે કોઈ ડિસીઝનું પ્રારંભિક લક્ષણ હોઈ શકે. જો તમે ટાઈમસર તેનું નિદાન કરાવશો તો તેની સચોટ સારવાર થઈ શકે, તમે કોમ્પ્લિકેશન્સમાંથી બચી શકો. જાગૃત રહો, હેલ્ધી રહો. Stay healthy, stay happy with Dr. Monika Patel. Thank you.